કેન્દ્ર શાસિત દીવના રમણીય ઘોઘલાબીચ પર ઇન્ડિયા બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભારતભરમાંથી 24થી વધુ રાજ્યોના ખેલાડીઓએ આ ફેસ્ટિવલમાં ભાગ લીધો, જે આગામી 24 તારીખ સુધી ચાલશે. કુદરતની ગોદમાં અને રમણીય દરિયાઈ કિનારા પર આવેલ કેન્દ્ર શાસિત દીવમાં બ્લુ સર્ટિફિકેટ માન્ય ઘોઘલાબીચ પર ઇન્ડિયા બીચ ફેસ્ટિવલનો દબદબાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. ઉદ્ઘાટન પૂર્વે ખ્યાતનામ લોકગાયિકા ગીતાબેન રબારીએ દેશભક્તિ અને ભાતીગળ પોતાના સ્વરથી હજારોની જનમેદનીને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ મહાનુભાવોમાં દીવના પ્રશાસક પ્રફુલ્લ પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, દીવ મ્યુનિસિપલ પ્રમુખ, દીવ હોટલ એસોસિએશન અગ્રણીઓ, દીવ જિલ્લા પંચાયત સહિતનાઓની ઉપસ્થિતિ રહી હતી. ભારતભરમાંથી ગુજરાત, ઓડિશા, મધ્યપ્રદેશ, પંજાબ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, આસામ સહિત 24 રાજ્યોમાંથી ખેલાડીઓએ આ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે. આગામી 24 તારીખ સુધી દીવના દરિયાકિનારે દેશના ખેલાડીઓનો ફેસ્ટિવલ ચાલશે. દીવ દમણ પ્રશાસન તરફથી ખેલાડીઓને રહેવા, જમવા સહિતની સુંદર વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. Bureau report, Gir Somnath.
આજે દીવના આ બીચ ફેસ્ટિવલમાં જે ખેલો ઇન્ડિયાનો આ સેકન્ડ ફેસ્ટિવલ છે અને એ મનસુખ માંડવિયા સરના અંડરમાં એનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને એટલું સરસ વાતાવરણ છે અને હું ગુજરાતની મેનેજર, ટગ ઓફ વોરની મેનેજર તરીકે મારી નિમણૂક થયેલી છે. મને પણ ખૂબ આનંદ થાય છે કે આટલા સરસ ફેસ્ટિવલમાં મને અહીંયા આવવાનો ચાન્સ મળ્યો. અહીંયાનું આયોજન એટલું સરસ છે, અમને કોઈ પણ જાતની આવ્યા ત્યારથી અમને તકલીફ નથી પડી. ડેપોથી ઉતર્યા ત્યાં પણ અમને બસ લેવા આવી ગઈ. અમને રહેવાનું ખૂબ સરસ, જમવાની ખૂબ સારી સુવિધા છે, દરેક પ્રકારની સરસ સુવિધાઓ છે. મારી સાથે મારા 10 ખેલાડીઓ છે ટગ ઓફ વોરના અને અમે ગુજરાતના માટે અમે રમીશું અને આવા દર વર્ષે સારા સારા ફેસ્ટિવલો થાય તેવી મારે આપણા સરકારશ્રીને વિનંતી છે. 19થી 24 સુધીનો આ જે કાર્યક્રમ છે તેમાં ઘણી બધી રમતો છે અને દરેક અલગ અલગ રમતોમાં બધા આખા આપણા ઓલ ઇન્ડિયાના દરેક સ્ટેટના ખેલાડીઓ આવેલા છે અને દરેક સારી રીતે બધા પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને ખુશી છે એ વાતની કે આટલું બીચ પર સરસ વાતાવરણની અંદર આપણે રમવાનો ચાન્સ મળ્યો છે અને ખેલાડીઓને પ્રોત્સાહન મળશે.
દીવમાં આજે નેશનલ ગેમ ખેલો ઇન્ડિયા 2025નું સરસ મજાનું આયોજન છે, જેમાં મને બધાની સામે પરફોર્મ કરવાનો અવસર મળ્યો છે. મારા માટે ખૂબ પ્રાઉડની વાત છે અને ખૂબ સારી વાત છે કે ઇન્ડિયા નેશનલ લેવલનું આ અહીંયા ગેમ્સ થઈ રહ્યું છે. બીચ પર દરેક જગ્યાએથી ખેલ રમવા માટે એ લોકો અહીંયા આવ્યા છે, એટલે ખૂબ સારું આયોજન છે અહીંયા દીવમાં.
વારંવાર તમે દીવમાં અનેક શો કરી ચૂક્યા છો, તો અહીંના લોકો માટે તમે શું કહેવા માંગશો?
બસ, દીવના લોકો ખૂબ પ્રેમ આપે છે, કલાકારને ખૂબ ચાહે છે અને વર્ષોથી જ્યારથી જ્યારે જ્યારે હું આવું છું એટલે ખૂબ સારી એક નવી યાદી લઈને અહીંયાથી અમે જઈએ છીએ. Thank you.
अरबी समुद्र के तट पर दीव में आज बीच गेम्स 2025 का शुभारंभ हुआ। इस गेम्स में देश में से 1350 से अधिक एथलीट भाग ले रहे हैं। 8 डिसिप्लिन में गेम्स होगी। ये दूसरी बार खेलो इंडिया बीच गेम्स का आयोजन करा गया है। दीव में जिस तरह से बीच गेम्स की व्यवस्था बनी है, जिस तरह से तैयारियां हुई है और लास्ट बीच गेम्स का अनुभव देखते हुए दीव बीच गेम्स के लिए एक बेस्ट डेस्टिनेशन है और इसलिए आदरणीय प्रधानमंत्री जी ने तय करा है कि आने वाले दिनों में भी बीच गेम्स का आयोजन दीव करा जाएगा। दीव को बीच गेम्स डेस्टिनेशन के रूप में विकसित करा जाएगा। टूरिज्म डेस्टिनेशन के रूप में, स्पोर्ट्स टूरिज्म डेस्टिनेशन के रूप में दीव को विकसित करा जाएगा। आज सभी एथलीट को जो 3 दिन के लिए यहाँ खेलेंगे, सभी को मैं अभिनंदन करता हूँ।
સેજ આઈડી બારી કાઢ તો.
आप सबको शुभकामनाएं। धन्यवाद।
સર.